ધ્વની, અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Kutch ના ભચાઉ ગાંધીધામ રોડ પર ટિમ્બર માર્ટમાં વિકરાળ આગ લાગી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. Kutch ના ભચાઉ ગાંધીધામ કોરિડોર હાઈવે પર પેટ્રોલ પંપની પાસે જ લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે, જેથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. શંકર ટિમ્બર માર્ટમાં લાકડાના ગોડાઉનમાં બપોરના સમયે ભીષણ આગ લાગી હતી. આ ગોડાઉનથી માત્ર 25થી 30 મીટરના અંતરે જ પેટ્રોલ પંપ હોવાથી સ્થાનિકોમાં ફફડાટ જોવા મળ્યો. આગના ગોટે ગોટા 5 કિલોમીટર દૂરથી પણ સ્પષ્ટ દેખાતા હતા, જેથી આગની ભયાનકતાનો અંદાજ લગાવી શકાય છે. આગની જાણ થતાં ભચાઉ અને ગાંધીધામ ફાયર વિભાગની ટીમો પણ તાત્કાલિક સ્થળ પર પહોંચી છે. ફાયર ફાઇટર્સે આગને કાબૂમાં લેવા માટે સખત મહેનત કરી હતી. સ્થાનિકોના મતે સંભવિત ગરમીના કારણે લાકડા વચ્ચેના ભૂસામાં આગ ભભૂકી હતી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પોલીસે 6 લેન નેશનલ હાઈવે બંધ કરી દીધો હતો. આગથી સાવ નજીક પેટ્રોલ પંપ હોવાથી તેને બંધ કરી દેવાયો છે અને પેટ્રોલ પંપના સ્ટાફને સલામત સ્થળે ખસી જવા સૂચના આપવામાં આવી હતી. ભચાઉના કુલ 6 ફાયરની ટીમો સાથે 15થી 16 જેટલા પાણીના ટેન્કર જીવના જોખમે આગને કાબૂમાં લેવાના પ્રયત્ન હાથ ધરાયા હતા.
आज गांधीधाम भचाऊ हाईवे पे आए हुए शंकर टीमा में एक आग की वारदात हुई है, जिसके तहत गांधीधाम के आसपास के सभी फायर टेंडर ये आग बुझाने की कामगिरी में जुटे हुए हैं और पुलिस द्वारा ट्रैफिक का बंदोबस्त चालू है। आज गांधीधाम भचाऊ हाईवे पे आए हुए शंकर टीमा में एक आग की वारदात हुई है, जिसके तहत गांधीधाम के आसपास के सभी फायर टेंडर ये आग बुझाने की कामगिरी में जुटे हुए हैं और पुलिस द्वारा ट्रैफिक का बंदोबस्त चालू है।
તો Kutch ના ભચાઉ ગાંધીધામ કોરિડોર હાઈવે પર પેટ્રોલ પંપની પાસે જ લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. સ્થાનિકોના કહેવા પ્રમાણે ગરમીનું પ્રમાણ વધુ હોવાના કારણે બે લાકડાની વચ્ચેના ભૂસામાં ગરમીના કારણે આગ પ્રસરી હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે અને ધીમે ધીમે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ગંભીર બાબત એટલા માટે કારણ કે બાજુમાં જ પેટ્રોલ પંપ આવેલું છે અને તેના કારણે સ્થિતિ વધુ વિકટ બની શકે છે. ત્યારે અત્યારે હાલ તાબડતોબ આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પેટ્રોલ પંપ પાસે જ ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ મચી જવા પામ્યો છે. Kutch ના ભચાઉ ગાંધીધામ કોરિડોર હાઈવે પરની આ ઘટના છે. પેટ્રોલ પંપની પાસે જ લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે, જેથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. શંકર ટિમ્બર માર્ટમાં લાકડાના ગોડાઉનમાં બપોરના સમયે ભીષણ આગ લાગી હતી અને આગ પ્રમાણમાં એટલી ભીષણ હતી અને બાજુમાં જ પેટ્રોલ પંપ હોવાના કારણે હજુ પણ સ્થિતિ વિકટ બને તેવી સમસ્યા થઈ શકે તેવી શક્યતાઓને ધ્યાનમાં રાખી અને જે હાઈવે છે ત્યાં ટ્રાફિક વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો.